નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 3 એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 3.2 ના પ્રશ્ન નંબર 1ના દાખલાની. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા તમારા માટે ખાસ અગત્યની બાબત એ છે કે ચેપ્ટર નંબર 3ના 1થી લઈને 9 ભાગ ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલા છે. હજુ સુધી વિડીયો તમે લોકોએ ન જોયા હોય તો ચોક્કસથી જોઈ નાખજો. જેની લિંક જો તમે મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ સ્વાધ્યાય 3.2 ના પ્રશ્ન નંબર 1ની શરૂઆત કરીએ, જેની અંદર તમને લોકોને આદેશની રીતે તમારે લોકોએ ઉકેલ મેળવવાનો છે. આવી રીતે તમને અંદર રકમમાં પૂછેલું છે. તો નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે તમારે મેળવવાનો છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી રકમને ખાસ કરીને જુઓ તો કે x + y બરાબર 14 અને x - y બરાબર કેટલા આપેલા છે? 4. તો અહીંયા તમારા લોકોએ આદેશની રીતે દાખલો જ્યારે ગણતા હોય તમે લોકો, ત્યારે એક બાબતનું ધ્યાન આપવાનું છે કે આપેલા સમીકરણો જે છે એમાં x અને y વાળું પદ હંમેશા માટે બરાબરની ડાબી બાજુએ હોવું જોઈએ અને અચળ પદ હંમેશને માટે બરાબરની જમણી બાજુએ હોવું જોઈએ. તો આ એક બાબતનું ખાસ કરીને ધ્યાન રાખજો. તો અહીં આપણે પહેલું સમીકરણ જોઈએ છીએ, તો પહેલા સમીકરણની અંદર જ તમને લોકોને જે x અને y વાળું પદ છે એ તમને લોકોને બરાબરની તો કે ડાબી બાજુએ આપેલા છે અને અચળ પદ ક્યાં આપેલું છે? બરાબરની જમણી બાજુએ. તો કે સમીકરણની કઈ ગોઠવણી કરવાની જરૂર છે નહીં. તો આપણા માટે બની જશે સમીકરણ નંબર 1 અને આ સમીકરણ આપણા માટે બની જશે સમીકરણ નંબર 2. ચાલો, સમીકરણ 1 અને સમીકરણ 2 તૈયાર થઈ ગયા. હવે આપણે વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સમીકરણ 1 હોય અથવા તો સમીકરણ 2 હોય, કોઈ પણ માંથી તમે લોકો x અથવા y ને કરતા બનાવી શકો. અને x અને y ને જેને કરતા બનાવેલું છે, ધારો કે સમીકરણ 1 માંથી તમે x ને કરતા બનાવેલો છે તો એની કિંમત તમારે સમીકરણ 2 માં મૂકવાની છે. અને સમીકરણ 2 માંથી જો x ને કરતા બનાવો તો એની કિંમત તમારે સમીકરણ 1 માં તમારે મૂકવી જોઈએ. ચાલો, તો હવે અહીંયા શું કરશું? તો કે અહીંયા મારા માટે હેલું સમીકરણ કયું છે? સહેલું સમીકરણ અહીંયા જોવા જઈએ ને તો સમીકરણ 2 છે. કેમ? તો કે આ હું x ને કરતા બનાવીશ તો y બરાબરની પેલી બાજુ જશે તો પ્લસમાં સમીકરણ મળી જશે, એટલા માટે સહેલું સમીકરણ છે. તો અહીંયા આપણે લખીએ કે સમીકરણ 2 માંથી x બરાબર 4 પ્લસ y ની કિંમત સમીકરણ 1માં મૂકતા 4 પ્લસ વાયની કિંમત ક્યાં મૂકવાની? સમીકરણ 1માં. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સમીકરણ 1ની અંદર કિંમત ડ્રોપ કરાવીએ તો કે અહીંયા 1 જ્યાં છે ત્યાં આપણે કિંમત મૂકવાની છે. તો આ તમારું સમીકરણ છે, એમાં x ના સ્થાન ઉપર આ કિંમત મૂકવાની. તો 4 plus y ready plus y બરાબર કેટલા થઈ ગયા? 14. સમીકરણ 1માં આપણે મૂકેલી આ કિંમત, સમીકરણ 1 છે, એમાં x ના સ્થાન ઉપર કેટલા મૂકવાના? 4 પ્લસ વાય. કિંમત મુકાઈ ગઈ. ચાલો, આ 4 છે એ બરાબરની ક્યાં સાઈડ જશે? તો કે પેલી બાજુ જશે. તો કે અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો 14 માઇનસ કેટલા થઈ ગયા? 4. અહીંયા વાય ને વાય કેટલા થઈ જશે? તો કે 2y. સમાન નિશાની છે, સમાન નિશાની હોય તો શું થાય? સરવાળો થાય. તો વાય પ્લસ વાય એટલે કેટલા થઈ ગયા? 2y. જવાબને મોટા પદની નિશાની એટલે કેવું રહેશે? પ્લસ. ચાલો, 14 માંથી 4 જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? તો કે 10 વધ્યા. વાય ને આપણે કરતા બનાવીએ તો 10ના છેદમાં કેટલા થઈ ગયા? 2. ચાલો, ભાગ ઉડાડીએ તો વાય બરાબર આપણને અહીંયા કેટલા મળી ગયા? 5. તો વાયની કિંમત આપણને અહીંયા 5 મળી ગઈ છે. ચાલો, હવે આપણે શું કરશું? તો કે વાયની કિંમત સમીકરણ નંબર 2 માં મૂકી દેશું. તો વાયની કિંમત સમીકરણ 2 માં મૂકતા, સમીકરણ 2 માં મૂકતા વાયની કિંમત આપણે સમીકરણ 2 માં મૂકીએ તો અહીંયા શું થઈ ગયું? x બરાબર 4 પ્લસ અહીંયા વાયના સ્થાન ઉપર કેટલા આવી જશે વિદ્યાર્થી મિત્રો? તો કે વાયના સ્થાન ઉપર આવશે 5. તો 4 અને 5 નો આપણે લોકો સરવાળો કરીશું તો આપણને સરવાળો કેટલો મળી જશે? 4 ને 5 કેટલા થઈ ગયા? 9. તો x બરાબર આપણને કેટલા મળી ગયા? 9 મળે છે. તો આમ ઉકેલ x અલ્પવિરામ y 9 5 મળે. રેડી? આ દાખલો તમને લોકોને હેતુલક્ષી પ્રશ્નમાં પણ પૂછે છે અને સાદી રીતે તમને લોકોને જોવો તો હેતુલક્ષી પ્રશ્નમાં જનરલ કેસમાં પૂછાતો હોય છે. તો આવો દાખલો ખાસ કરીને તૈયાર કરજો હેતુલક્ષી પ્રશ્નમાં. જો વિદ્યાર્થી મિત્રો હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય તો આની શોર્ટકટથી નહીં કામ થાય કે એક્સ કઈ રીતે મેળવવો, ડાયરેક્ટ શોર્ટકટથી કામ થઈ જાય. ચાલો, તો કે અહીંયા જે સમીકરણ આપેલા છે x + y બરાબર કેટલા આપેલા છે? 14. અને x - y બરાબર કેટલા આપેલા છે? 4. તો અહીંયા જો મારે x મેળવવો છે તો અહીંયા હું કામ કરી નાખીશ, 14 ને 4 કેટલા થઈ ગયા? તો કે 18 ભાંગ્યા 2. ચાલો, 18 ભાંગ્યા 2 કેટલા મળી ગયા? 9. અને y બરાબર 14 માઇનસ 4 છેદમાં કેટલા? 2. તો અહીંયા કેટલા થઈ ગયા? 10 ના છેદમાં 2. તો વિદ્યાર્થી મિત્રો કેટલા મળી ગયા? 5. તો આ ઉકેલ તમને 9 અને 5 મળે જ છે. હેતુલક્ષી પ્રશ્નમાં જ્યારે પૂછાણું હોય, હેતુલક્ષી પ્રશ્નમાં, ત્યારે તમારા લોકોએ આ રીતે કામ કરવાનું છે. આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. રેડી? હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય તો તમે આ રીતે આસાનીથી કામ કરી શકો. ઘણા બધા હેતુલક્ષી પૂછાય. ઓગસ્ટ 2020માં પણ એક હેતુલક્ષી પ્રશ્ન પૂછાયેલો છે આ ટાઈપનો, ખાસ કરીને ધ્યાનમાં લેવો. ચાલો, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો દાખલાને આપણે ડન કરી દઈએ. આગળના દાખલા તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા રકમ તમને આપેલી છે એસ માઇનસ ટી બરાબર તમને 3 આપેલા છે અને અહીંયા રકમમાં થોડીક મિસ્ટેક છે, આપણે સુધારો કરી દઈએ. તો અહીંયા છે 3. રેડી? ચલો, તો કે એસ માઇનસ ટી બરાબર 3 આપેલા છે. સમીકરણમાં મેં તમને કીધું એ પ્રમાણે ચલવાળા પદ બરાબરની ડાબી બાજુએ આપેલા છે, તો કે ઓકે આપેલા છે. તો આ તમારા માટે સમીકરણ નંબર 1 બની જશે. અને અહીંયા તમને જે આપેલું છે એમાં સમીકરણની ગોઠવણી કરવી ફરજિયાત જરૂરી છે. તો આપણે ગોઠવણી માટેનું કામ કરી નાખીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા શું કરશું? 2 નો ગુણાકાર ઉપર થશે એસ સાથે એટલે 2s થઈ ગયું, પ્લસ અહીંયા 3 નો ગુણાકાર ટી સાથે થશે એટલે 3t થઈ ગયું, છેદમાં 3 દુ કેટલા થઈ ગયા? 6, બરાબર કેટલા મળી ગયા? 6. તો અહીંયા 2s plus 3t બરાબર આપણને કેટલા મળી ગયા? છાંયે છાંયે 36. સમીકરણ નંબર કેટલામું થઈ ગયું? બીજું. સમીકરણ 2 થઈ ગયું. હવે આપણે સમીકરણ 1 માંથી કરતા બનાવવું આપણે અનુકૂળ રહેશે કે સમીકરણ 2 માંથી? તો કે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને જોતાની સાથે જ ખબર પડી જાય છે કે સમીકરણ 1માં સહગુણકો પણ આપેલા છે, પણ કેવા છે? સમીકરણ 2 ના મુકાબલે નાના છે. સાથે સાથે સમીકરણ 1 છે એ માઇનસ વાળું આપેલું છે. તો આમાં બંનેની કમ્પેરિઝન કરવા જઈએ તો અહીંયા સમીકરણ નંબર 1 જે છે એ એકદમ સહેલું સમીકરણ બની જાય. તો સહેલું સમીકરણ બની જાય તો આથી આપણે ડાયરેક્ટ લખવાની શરૂઆત કરીએ કે વિદ્યાર્થી મિત્રો સમીકરણ 1માંથી s બરાબર 3 પ્લસ ટી ની કિંમત સમીકરણ 2 માં મૂકતા. ચાલો 2 ની અંદર કિંમત મૂકવાની છે. તો આપણે તો સૌ પ્રથમ પહેલા તો છે ને સમીકરણ લખી નાખીએ. 2 s ની કિંમત મૂકવાની છે. S ની કિંમત તમને અહીંયા આપેલી છે, એ કિંમત મૂકવાની એટલે કૌંસ રેડી પ્લસ 3t બરાબર કેટલા થઈ ગયા? તો કે 36. ચાલો ઓલી કિંમત આપણે મૂકીએ તો કિંમત કઈ થઈ ગઈ? તો કે કિંમત અહીંયા મૂકાણી 3 પ્લસ કેટલા થઈ ગયા? ટી થઈ ગયા. ચાલો હવે આપણે લોકોએ ગુણાકાર માટેની પ્રોસેસ કરવાની થશે. તો અહીંયા 2 નો ગુણાકાર 3 સાથે થશે, એ જ રીતે 2 નો ગુણાકાર ટી સાથે થશે. ખ્યાલ આવી ગયો? 2 નો ગુણાકાર કોની સાથે થશે? 3 સાથે. અને પછી 2 નો ગુણાકાર કોની સાથે થશે? ટી સાથે. તો ચાલો આપણે પ્રોસેસ આગળ વધારીએ. 3 દુ કેટલા થઈ ગયા? 6 પ્લસ 2 ગુણ્યા ટી એટલે કેટલા થઈ ગયા? 2t plus અહીંયા કેટલા આપેલા હતા? 3t બરાબર કેટલા થઈ ગયા? 36. 6 બરાબરની પેલી બાજુએ જાય તો અહીંયા શું થઈ જાય વિદ્યાર્થી મિત્રો? 36 માઇનસ 6. આ સાઈડ 6 પ્લસ છે, આ સાઈડ એવા કેવા થઈ ગયા? માઇનસ. ચાલો આ પદો માટે તો કે આપેલા બંને પદો છે એ બંને પદોની નિશાની સમાન છે, સમાન હોય તો સરવાળો જ થાય. તો 3t અને 2t એટલે કેટલા થઈ ગયા? 5t ચાલો, અહીંયા શું થઈ ગયું? મોટા પદની નિશાની એટલે પ્લસ રહેશે. 36માંથી 6 બાદ થઈ ગયા તો અહીંયા કેટલા આવ્યા? 30. ભાંગ્યા કેટલા થઈ ગયા? 5. તો અહીંયા ટી બરાબર આપણને કેટલો આન્સર મળી ગયો? 6 પંચાને 30 એટલે 6 મળ્યો. હવે ટી ની કિંમત આપણે લોકોએ સમીકરણ નંબર કેમાંથી કરતા બનાવ્યો છે? એકમાં. તો એકમાં મૂકી દેતા. ચાલો, તો ટી ની કિંમત સમીકરણ એકમાં મૂકતા. તો વિદ્યાર્થી મિત્રો, ટી ની કિંમત આપણે સમીકરણ નંબર એકમાં મૂકી દઈએ તો અહીંયા તમને લોકોને સમીકરણ કંઈક આવું આપેલું છે, એસ બરાબર 3 પ્લસ ટી. હવે એમાં આપણે ટી ના સ્થાન ઉપર કિંમત મૂકવાની છે, તો 3 પ્લસ ટી બરાબર કેટલા મળી ગયા? 6. તો આપણે 6 ત્યાં મૂકી દીધા. તો અહીંયા કેટલા થઈ ગયા આપણા માટે કિંમત પ્રમાણે? 6 પ્લસ 3 એટલે કેટલા થઈ ગયા? 9. તો એસ બરાબર મને મૂલ્ય કેટલું મળી ગયું? 9. હવે તમે ક્રોસ વેરિફિકેશન કરવા માંગતા હોય વિદ્યાર્થી મિત્રો, તો તમે લોકો આની અંદર કિંમત મૂકીને એડ કરીને કામ કરી શકો. અહીંયા તમે ભાગાકાર કરો, અહીંયા તમે ભાગાકાર કરો તો તમને જવાબ 6 મળે છે. એટલે એસ બરાબર આમાં મૂકી દેવાનું, આમાં ટી બરાબર મૂકી દેવાનું, તમારે કિંમતનો જવાબ મળતો હોય. આમ હવે ઉકેલ આપણે લખવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, આમ ઉકેલ એસ અલ્પવિરામ ટી કૌંસમાં 9 અલ્પવિરામ 6, 9 અલ્પવિરામ કેટલા? 6, 6 મળે. એટલે એકદમ આસાન દાખલો છે. અહીંયા તમારે એક વસ્તુ શીખવા લાયક છે ને, આ સાદુરૂપ છે. આ સાદુરૂપ તમને આવડવું જોઈએ. છેદ સમાન નથી, અહીંયા તમને લોકોને 3 આપેલા છે, છેદ સમાન નથી એટલે તમારે શું કરવાનું? પહેલા તો લસ્સા લઈને એના છેદ સરખા કરવાના, સમીકરણની વ્યવસ્થિત ગોઠવણી કરવાની અને પછી જ કામ કરવાનું. એટલે દાખલો તમારો ખોટો પડવાનો ચાન્સ કેવો થઈ જાય? ઓછો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતેનો દાખલો કરવાનો છે. આ દાખલો પૂછાઈ શકે બોર્ડની પરીક્ષાની અંદર, ખાસ કરીને અગત્યનો દાખલો છે, તૈયારી ખાસ કરજો. પહેલો દાખલો હતો એ હેતુલક્ષી માટે હતો, બીજો દાખલો તમારા માટે અગત્યનો છે. બેઝિક વાળા જે લોકોએ બેઝિક રાખેલું છે તેના માટે આ દાખલો અગત્યનો દાખલો છે. રેડી? ચાલો તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. દાખલાને પહેલા ડન કરી દઈએ. ડન થઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે ત્રીજા નંબરના દાખલા તરફ આગળ વધીએ. ત્રીજા નંબરના દાખલાની અંદર તમને કંઈક રકમ આવી આપેલી છે. હવે અમુક લોકો કહે કે ભાઈ આ શરતવાળો દાખલો છે, શરતને આધીન રહીને કામ થશે. જે બી હોય આપણે આદેશની રીતથી દાખલો ગણવાનો છે. જે જવાબ આવે એનું આપણે અવલોકન કરી અને નક્કી કરશું કે ભાઈ આનો ઉકેલ કયા પ્રકારનો મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને મેં તમને જણાવ્યું એ પ્રમાણે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો જો ઉકેલ તમે આદેશની રીતે મેળવતા હોય અથવા તો લોપની રીતે મેળવતા હોય તો એક્સ અને વાય વાળું પદ હંમેશા બરાબરની ડાબી બાજુએ હોવું જોઈએ. જો ન હોય તો એની ગોઠવણી તમારે કરવી પડે. તો અહીંયા તમને બરાબરની ડાબી બાજુએ એક્સ અને વાય વાળું પદ આપેલું છે. તે જ પ્રમાણે સમીકરણ 2 માં પણ તમને એક્સ અને વાય વાળું પદ બરાબરની ડાબી બાજુએ જ આપેલું છે.
કોઈ સામાન્ય વસ્તુ કાઢવાની કે એવી કોઈ જરૂર છે નહીં. એ ન કાઢો તો પણ તમારો જવાબ મળશે અને કાઢશો તો પણ તમને જવાબ મળશે. તો આપણે વધારાની કોઈ બાબત યાદ રાખવા કરતા અહીંયા ડાયરેક્ટ આપણે કામ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને જે પહેલું આપેલું છે એ સમીકરણ નંબર 1 અને અહીંયા જે બીજું આપેલું છે એ સમીકરણ નંબર તમારા માટે 2 છે. ચાલો, તો આ સમીકરણની અંદર સહેલામાં સહેલું સમીકરણ જોવા જઈએ ને તો સહગુણકો નાના હોય ને એ સમીકરણ, એટલે કે પહેલું નંબરનું સમીકરણ તમારું સહેલું સમીકરણ છે. તો સમીકરણ એકમાંથી આપણે શું કરશું? તો કે x બરાબર 3 પ્લસ y છેદમાં 3 ની કિંમત સમીકરણ 2 માં મૂકતા. ચાલો, સમીકરણ 2 માં રહેલા x ના સ્થાન ઉપર તમારે અહીંયા શું કરવાનું છે? તો કે આ સમીકરણ 1 ના x ની કિંમત મૂકવાની છે. તો કે 9, પછી આવશે કૌંસ, માઇનસ 3y બરાબર કેટલા થઈ ગયા? 9. ચાલો, અહીંયા આપણે કિંમત ડ્રોપ કરાવીએ તો કિંમત આપણા માટે થઈ ગઈ 3 પ્લસ વાય છેદમાં કેટલા થઈ ગયા? 3. હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ભાગ ઉડે છે. તમે અહીંયા ભાગ ઉડાડવા માંગતા હોય તો નો પ્રોબ્લેમ, તમે તારે ભાગ ઉડાડી શકો આસાનીથી. અહીંયા 3 તેરી 9 થઈ ગયો એટલે 3 3 ઉડી ગયા તમારા માટે. રેડી? હવે આનો આપણે અંદર ગુણાકાર કરશું તો 3 તેરી 9 પ્લસ 3y minus 3y બરાબર કેટલા આવી ગયા? 9. હવે વિદ્યાર્થી મિત્રો, તો કે અહીંયા 3y 3y ઉડી ગયા અને અહીંયા તમને 9 બરાબર તમને કેટલા મળી ગયા? 9. તો એ પણ ઉડી જાય એટલે 1 જેમ 1 થઈ ગયું, મતલબ 1 બરાબર 1 થઈ ગયું. તો અહીંયા જ્યારે તમને આ રીતેની પોઝિશન આવે ને ત્યારે આ તમારું શરત કામ કરે છે. તો કે અહીં ઉકેલ અનંત ગણ મળે. કેવો ઉકેલ મળે છે? અનંત ગણ મળે. ઉકેલ તમને અનંત ગણ મળે છે. આ રીતે તમારા લોકોએ એક પોઝિશનની અંદર દાખલો તમારે ગણવાનો હોય છે, જેની અંદર તમને અનંત ગણ ઉકેલ મળે છે, કારણ કે બંનેના જવાબ કેવા આવશે? સરખા સરખા બાબતમાં તમને જોવા મળશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો દાખલાને આપણે ડન કરી દઈએ. આ પણ તમને લોકોને હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય. હેતુલક્ષી પ્રશ્નમાં આવું પૂછાણું હોય કે આનો ઉકેલ કેવા પ્રકારનો મળે છે, તો તમારે કામ શું કરવાનું છે? નીચે આવી રીતે બે સમીકરણને લખી દેવાના છે. રેડી? 9x minus 3y બરાબર કેટલા થઈ ગયા? 9. હવે આના ભાગ ઉડાડીએ તો કે એક્સ એક્સ વાળું ઉડી ગયું, તો અહીંયા આ ભાગ ઉડી જાય તો કેટલા વધ્યા? 1ના છેદમાં 3. અહીંયા વાય વાય વાળા ઉડી ગયા અને માઇનસ 1ના છેદમાં 3 માઇનસ 3 એટલે અહીંયા એક પણ 1ના છેદમાં 3. અહીંયા ભાગ ઉડ્યા તો 1ના છેદમાં 3, તો બધા ભાગ કેવા મળ્યા? સમાન. તો આવો ગુણોત્તર એટલે કે a1 ના છેદમાં a2 equal to b1 ના છેદમાં b2 equal to c1 ના છેદમાં c2. શરતને આધારે તમને ઉકેલ કેવો મળશે? તો કે ઉકેલ અનંત મળે છે, અનંત ગણ મળે રેડી? તો આ બાબત ભૂલતા નહીં, હેતુલક્ષીમાં પૂછાય ત્યારે આ રીતે કામ કરવાનું છે હેતુલક્ષી માટે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ વિડીયો જોતાની સાથે તમને લોકોને તાત્પર્ય એટલે કે તમને લોકોને બાબત કેટલી ખબર પડી? તો કે પહેલો દાખલો અને ત્રીજો દાખલો છે ને સર, એ હેતુલક્ષીનો છે. બીજો દાખલો છે ને એ તમને લોકોને બેઝિક વાળાને 3 માર્ક્સની અંદર પૂછાઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ ક્લિયર કટ છે, અહીંયા તમને લોકોને દાખલા આસાન છે તમારા માટે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મળશું સ્વાધ્યાય 3.2ના પ્રશ્ન નંબર 1ના દાખલા નંબર 4 અને 5 સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.